તો મિત્રો સ્વાગત છે ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. બોલો તો ખરી યાર જરાક,
બોલ બોલ ભાઈ ભાઈ બોલ.
બોલ તો ભાઈ.
સ્વાગત છે મિત્રો અમારા નવા વિડીયોમાં.
તો મિત્રો વિડીયો પૂરો જોઈને જાજો, સારો લાગે ને તો લાઈક કમેન્ટ શેર જરૂરથી કરજો. આવો એ એ
અરે ભાઈ આને નો વાગે વાગ્યું ભાઈ લોકન નો ઓ નો વાગે
વાગે જ ને, શું હગું થાય?
તો મિત્રો અમે આજે અત્યારે આવ્યા હતા વિડીયો બનાવવાનો. વિડીયો કેટલા બનાવ્યા ખબર? પાંચ છ વિડીયો બનાવી ગયા છે. શોર્ટ વિડીયો વધારે વધારે બનાવી છે.
વધારે ભાઈ. હા
તો સારા લાગે ને તો લાઈક કમેન્ટ શેર જરૂરથી કરજો. ને આ ભાઈ નીચે નમીન જોવે છે, શું જોવે છે ભાઈ?
ના સબસ્ક્રાઇબ તો જરૂર
વિડીયો જોઉં.
આ નવો આવ્યો છે, આ તો નહીં.
કરજો ભાઈ.
ઓય એ આ બાજુ આ બાજુ
સુરત થી આવ્યો
સુરત થી આવ્યો હોય ભાઈ, સુરત થી.
ક્યાંથી આવ્યો છે?
ભાઈ, સપોર્ટ.
ને તું શું કરેશ?
હું માવો બનાવું ભાઈ.
માવો બનાવો હવે, મારે ખાવો હોય,
માવો આમાં ખાવો પડશે તમારે,
ખાવો જ પડશે ને, એમાં ન હાલે.
નીચે નીચે
માર તો નહીં હો, ઓલો જો ભાઈ.
રહેવા દેજો ભાઈ.
તો ફાઇનલી અમે બીજો વિડીયો બનાવવા આવતા રહ્યા. આ બધા ના ના પાડતા હતા વિડીયો બનાવવા નથી આવું નથી આવું નથી આવું, તોય હું આમને જો ઢેસડી આવું છું. હવે કોક વિડીયો બનાવવા નથી આવું કો ખાલી. ઓહ બોલતો
મેરે ભાઈ ક્યાં કીધું તું વિડીયો બનાવવા નથી આવું?
આ ભાઈ જરાક વધારે કંઈક બોલી ગયા હતા.
હા ઈ ભાઈ બોલતા તો આગો રે એક દેવી કરશે.
હા ભાઈ બોલતો પાછું જલ્દી.
આવું પડ્યું ભાઈ, આવું પડ્યું,
હે શું કારણે?
આગો રે આગો
આવું પડ્યું.
કેમેરો જરી કાઢ.
મારતો નહીં મારતો નહીં મારતો નહીં મારતો નહીં એમ
હવે તું કેવી ખાઈશ ભાઈ?
બહુ વાગી ગયો, ઘણું બધું માર લીધું છે. માવો બનાવ પછી વારો એનો.
પછી ઉઠશે પાઇપ વાળીઓ.
ભલા મારા બાજા નહીં આપણે બે તો ભાઈ ભાઈ.
આવી રીતે મારી લેવાનું, આવી રીતે મારી લેવાનું.
કેવી ખાઈશ?
આ ભાઈએ કંઈક વધારે પૂરતું બોલી ગયા હતા. બોલો તો ભાઈ,
આનો મેં મેં હું ક્યાં હતો?
હું કશું બોલું?
કેવી?
કઈ બોલતો જ નથી.
હા ભૂલી ગયો.
બોલો તો ભાઈ હવે.
ના ના, એ બસનો તો ભાઈ
હું ક્યાં બોલું? હું કઈ બોલ્યો જ નથી.
તો આ બધા તો એમ કે હું કંઈ નથી બોલ્યો, ઓલો કે હું કંઈ નથી બોલ્યો, તો કોણ હું બોલ્યો? તો
હા તું જતો ભાઈ અમારા નામે નો દેતો.
આપણે અત્યારે કેટલા વિડીયો બનાવ્યા?
નહીં પેદા તું તો
આપણે આટલા અત્યારે કેટલા વિડીયો બનાવ્યા?
પાંચ છ બનાયા હશે.
એ એ જઈ દિયા. તો મિત્રો આ તો બધા મસ્તીમાં કાઢે છે. હવે મારે શું કરવું કહો તમે જ. આ ભાઈને મજા આવે છે, ક્યારનો આવ્યા ત્યારનો દાંત જ એના દાંત દેખાડે મને. ને આનું તો આ આને તો તમે જોયો જ નહીં હોય કોઈ વિડીયોમાં કંઈ કરતા.
બે દાંત નહીં.
આ તો આવો ભગત માણસ હે, આને કંઈ ન કહેવાય. આ થોડોક હજી હું એક્ટર બનવાની કોશિશ કરે છે, હાલતું નથી થોડું ઘણું. ઓલા બેનને હું લેતો આવું. આ શું છે તમારે?
આ ભાઈ એ ઈ મન
કેવી વાગી ભાઈ?
આ એ એ આ બધું કરવાનું હે?
વાગી આ
તો ભાઈ એમ બેઠા તું એમને લે.
લાવી એ લાવ હવે હું મારું જ કેવું રહેશે
અમને મારે ઈ અમે માવો બનાવીને શું એમને મારી લે તારું લાગે?
તો માવો બનાવ ને, હું એમ જ કહું માવો બનાવ, તું ખાલી ખોટો શું લેવાય યાર ઓલું કરે
નો બાજા હે ભાઈ, બાજા નહીં.
નામ લીધું તું મેં એનું.
ના ના, તે ક્યાં નામ લીધું?
હે ભાઈ આને બોલ, આને
આ એ બધા મારી વાંહે આવો.
આવી આવી આવી.
સંબંધ બગડ, સંબંધ આપણે ક્યાં બગાડવાનો?
તો હવે મોટો વિડીયો આપણે ક્યારે બનાવવો કોમેડી?
વિડીયો બનાવી હવે.
ક્યારે સ્ક્રિપ્ટ બ્રિપ્ટ લખો, કંઈક ધ્યાન દો. આ તો આપણે આ આ તો ખાલી વિડીયો બનાવી, લોંગ વિડીયો જાણે વ્લોગ જ બનાવી,
ધ્યાન જ નથી દેતા.
હમ
તો મોટો વિડીયો ક્યારે બનાવવો?
મોટો બનાવી હવે, ટાઈમ મળે તો બનાવી.
ટાઈમ
ટાઈમ કી આપણી આગળ હોય છે. આપણે માણા માણાની પતરે ખાનતો હોય ટાઈમ ત્યારે નથી હોતો આપણી આગળ.
આ બાજુ જો તો. હા બંબુડિયું,
હવે ભાઈ અમારે તો નિસારે ને બધે જવાનું હોય.
નિશાળે તમે જાઓ ખબર છે, સવારમાં વળી ઉઠીને જાઓ તો વળી દફતર લઈને પાછા આવતા રહો.
એ એ ભાઈ બંબુડિયું મારી લેશે એ કાંઈ નહીં,
હા બંબુડી મારો એ તમને હારો લે તો કોણે મારી હતી?
મેં ભલા મારા મેં મારી હતી, ઓલાએ મને કીધું તું.
ઉપરથી આયા તા કોઈ?
ના
ઉપરથી આયા તા કોઈ? તો કોણે? તમે જ નહોતી મારી ભાઈ?
આમનું તો કંઈ કરાય એવું નથી.
એટલે જો જો આ આ મેં ખાલી એને આમ કર્યું હતું તો વધારે વાગી ગઈ, વધારે વાગી ગઈ.
તો શું વાગે નહીં એમ કહું? વાગે નહીં, વાગે નહીં,
આ એ ગરમ નો થા, માવો બનાવ લાવી પાઇપ.
એ સંબંધ સંબંધ નો બગાડે આપણે બે ભાઈ ભાઈ.
વાગે નહીં તો તો વાંધો નહીં, વાગે નહીં. તું દાંત શું કાઢે ભાઈ?
હા દાંત કાઢે જો ઓલો જાઓ હવે, જા ને કાંઈ.
હે ભાઈ તું શું દાંત કાઢે?
આને વધારે પૂરતા દાંત આવે જો,
આ સુરત નો જાણ છે, કઈ નો કહેવાય ને મારો ભાઈ.
તો એને ન કહેવાય કંઈ, આને આને કહેવાય કે ન કહેવાય?
આને કહેવાય આપણો ભાઈ છે.
નો કહેવાય, નો કહેવાય.
આનું હાથ હજી થોડુંક ઠીક નથી થયો,
એ એનો હાથ તો હજી બરોબર જ છે ભાઈ, નખરા કરે છે હજી થોડા ઘણા તોય.
તો હું એનો હાથ
ઊંચું કરતો. વાહ ગરમ હતું.
ક્યાં ક્યાં જલવાય આપતા
આ બધા કોણ છે તમને ખબર હે મિત્રો?
જલવો છે.
આ તો માથાના દુખાવા, અમને વિડીયો બનાવવા લાવવા ને એટલે બહુ અઘરું હે. અમને ગોતી ગોતીને, હા ગોતી ગોતીને મારે આમને
આમને જોર ખેંચીને લાવવા પડે છે.
આ તું એ જો ભલા મારા જો
ભેગા કરવા પડે.
ભલા
હા હું
ખોટું નો
માણા પણ ઉઠીને
એ છું.
બોલે.
આવું છું ને, હું આવું છું ને નીંદર મારી બગાડીને આવું છું ને, પણ નીંદર બગાડીને
હા હવે તારાથી પેલા હું આવું,
હા,
આવીશ ને હું.
અમે ઉતાઈ નથી.
તમારાથી પેલા હું આવ્યો તો.
તારી જો હવે જો ખોટું બોલવા આયલા આવે.
ખોટું બોલે છે. આમને તો અમારી પતંગ ઉડાડવા જ આવું હે અત્યારથી ને.
આમ
ભાઈ એવું ન કરાય, પતંગે ઉડાડવા તો દેવાય ને, તમે માણાને આવી રીતે કરો બરોબર?
હા ભાઈ પતંગ જ ચગાવતો હતો, આમ ચગાવતો હતો તો એમ કરીને ધાબેથી પડી ગયો.
એમ નહીં ભાઈ, તમે ઘરે નવરા બેઠા હોય, ખાલી ખોટા કઈ કામ ન કરતા હોય, પછી તો વિડીયો બનાવવા આવે કે ન આવે?
તો વિડીયો બનાવવા આવે જ, હું એમ કહું.
આમને એમ પગે પડી ત્યારે ઈ આવે, એ શું કામનું?
નો નો ભાઈ આવું નો કરે, સંબંધ નો બગાડે.
તેમને કઈક આપણે આવો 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 ત્યારે ઈ આવે, ત્યાં લગી ન આવે.
ના આવે, શાંતિ શાંતિ શાંતિ.
ગરમ થઈ ગયા છે મિત્રો, એકબીજા એકબીજા એમ કે હું નથી આવતો, તું નથી
હજાર.
જો તને તારો બર્થડે આવે ને ત્યારે મારે તને આઈફોન દેવાનો, જો જોઈ
આવતો, એવી રીતે કરે. જો
તું દઈશ ભાઈ આઈફોન?
લે. હા હું દઈશ તને.
કયો છે ભાઈ?
ઓલો શું હોય નોકિયા
ચાઈના
ચાઈના હે ને?
નો લાગે ભાઈ.
ના ના ભાઈ આઈફોન હે.
ફોન તો અમારી પાસે સારા જ છે મિત્રો, પણ ધ્યાન નથી દેવું અમને રહ્યું ને. ફોનની તો અમારી પાસે તૂટો હે જ નહીં, જોવો તમે
દેખાડું.
અમારી આગળ તૂટો છે, ગરીબ
સ્ટાન્ડર્ડ જ.
આ જો જો ભાઈ જો, આ આને તો
માણસ તોય છે ને અમારી આગળ.
અમારી આગળ છે.
અહીં આ રહ્યો
એ ભાઈ એ ભાઈ એ ભાઈ
એ એ તૂટી
આઈફોન થર્ટીન,
રોબાઈ જાશે ભાઈ, આમાં કાંટા નથી લા.
હે, વાહ
iPhone thirteen pro.
કેસે કેસે લોક પડે દુનિયા में.
મારા
જોઈ લો આમની. એ રેવા દે.
એ ભાઈ નથી મારતો.
આ ભાઈને ન કરાય, સુરત થી આવ્યા છે, કઈક થઈ જશે ને તો નામ આપણું આવશે.
તો આ ફોન તારે વેચવો હોય ને કેટલામાં?
હમ કેટલામાં લેવો હોય?
બાવી પાંચસો
હા, બાવીસ પાંચસો માં દેવો ને.
આના હું કહી દઉં હવે દેડસો રૂપિયા દેગા. કેટલા
દેડસો.
દેડસો રૂપિયા મારે તો નથી વેચવો ભાઈ.
ભાઈ તારે વેચવાનો હોય
બોલ તો?
આ કાર્યો ભાઈ ભરી ગયો જો.
આ ભગત માણસ હે, ઈ તો બોલશે જ નહીં, અમે જ બોલી. આ ખાલી હું ઓલો ચા પાણી વાળો હે.
હા, દેડસો રૂપિયા દે.
એ ખાલી એમને જ્યાં પાણી લાવી દે ભાઈ.
ઈ પાઇપ દે લે પાઇપ દે.
હાલે ફોન હાલે તારો.
ઓલો કે પાઇપ મારી હતી, એને કે પાઇપ આપે.
અરે આ હું પાડી પ્યારે.
ના ના ના, પાઇપ અન કે ભાઈ હાલે ચાલતા ચાલતા બોલ્યો દે.
મિત્રો આમનું તો રોજનું હોય, આમને રોજ વિડીયો બનાવવા આવી રીતે લાવવું એટલે બહુ અઘરું કામ હે. તમે હો ને તો કંટાળી જાઓ આમનેથી.
ઓય
મને તો એમ થાય કે આમને મારી નાખું એકાદ વાર.
એ ભાઈ જા ભાઈ, ભાઈ જા ભાઈ, ભાઈ ભાઈ જા, જૂઠ મૂકી આવ્યા ભાઈ.
એ તો સાચી જ વાત છે તારે. છડરે છડરે.
હે જઈ ગયા. તો મિત્રો ફરી એકવાર બીજા વિડીયોમાં હવે મળી.
અરે હવે મેં કઈ.